આજે કાળભૈરવ જન્મજયંતિ નિમિત્તે દેશભરમાં પૂજન અને આરાધનાનો માહોલ છે. વડોદરાના ફતેપુરા વિસ્તારમાં આવેલા કાળભૈરવ દાદાના મંદિરે આજે ભક્તોની ભીડ ઉમટી પડી છે. કારતક માસના કૃષ્ણ પક્ષની અષ્ટમીને કાળભૈરવ અષ્ટમી તરીકે માનવામાં આવે છે. શિવપુરાણ અનુસાર ભગવાન કાળભૈરવ ભગવાન શિવના અવતાર છે, જે અશુભ શક્તિઓ અને નકારાત્મક ઉર્જાને નાશ કરે છે. આજે બાર નવેમ્બરે કાળભૈરવ અષ્ટમી નિમિત્તે વડોદરાના ફતેપુરા કાળભૈરવ મંદિરે ખાસ પૂજન, આરતી અને પ્રસાદ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી જ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. અનેક ભક્તો કાળભૈરવ દાદાના દર્શન કરી મનોકામના પૂરી થવાની પ્રાર્થના કરતા જોવા મળ્યા હતા. કાળભૈરવ દાદાને કાશીનો કોતવાલ પણ કહેવામાં આવે છે. તેમના દર્શન કર્યા વિના વિશ્વનાથના દર્શન અધૂરા ગણાય છે. શિવપુરાણની કથાઓ મુજબ બ્રહ્માના અહંકારનો દંડ આપવા ભગવાન શિવે કાળભૈરવને ઉત્પન્ન કર્યા હતા. કાળભૈરવે પોતાના નખથી બ્રહ્માના પાંચમા મુખને કાપી નાખ્યું હતું અને ત્યારબાદ કાશીમાં જઈ બ્રહ્મ હત્યાથી મુક્તિ મેળવી હતી. તે પછી ભગવાન શિવે તેમને કાશીના કોતવાલ તરીકે સ્થાન આપ્યું હતું. ભક્તો માન્યતા રાખે છે કે કાળભૈરવની ઉપાસનાથી ઘર અને જીવનમાંથી દુષ્ટ શક્તિઓ, ભય અને અશાંતિ દૂર થાય છે. આજે કાળભૈરવ જન્મજયંતિના પાવન દિવસે વડોદરાના ભક્તોએ ભક્તિભાવ સાથે પૂજન કરી દાદાનું આશીર્વાદ મેળવ્યું હતું.
આ અમારા ચારસોથી પાંચસો વર્ષ જૂનું દાદાનું મંદિર છે અમારું. આવી રીતના દર વર્ષે આ ભક્તજનો સેવા કરે છે. બીજું કે અમારા સેવાના અમારા એક ભાગીદાર જે હતા ચંદ્રેશભાઈ શર્મા, એમનું અનિવાર્ય સંજોગોમાં મૃત્યુ થયું છે. અમને બહુ દુઃખ થાય છે. અમે એમના પરિવારને સાથે, કારણ કે એવી સેવા આપતા હતા કે આજે અમારા આંખોમાં આંસુ છે એમના માટે. બહુ સારા વ્યક્તિ હતા, બહુ સારા. આજે આજે અમે નવનિર્માણ કર્યું છે, આવા લોકોને સહકારથી કર્યું છે. આજે વ્યાપારી લોકો હતા, એમનું મને બહુ બેકગ્રાઉન્ડ મળ્યું છે, ત્યારે મેં આખા મંદિરનું નવું આયોજન કરેલું છે.
દાદા, આજે કાળભૈરવ દાદાનો જન્મદિવસ છે, વિશેષ શું આયોજન?
આ વિશેષ એટલે એમના એમના જન્મદિવસ ઉત્સવ બધા આનંદ ઉત્સવ મનાવીએ છીએ. અને આજે દર વર્ષે લોકો આવી રીતે તમે જુઓ છો આવી રહ્યા છે. આ સવારના કરતાં સાંજે અમે છ વાગ્યાના મંદિરમાં બેઠા છીએ, સતત લોકો આવ જાવ કરે છે. તો સાંજના ટાઈમમાં તો એટલું બધું થાય છે કે અમારે રાતે અગિયાર બે થાય છે, બાર વાગે અમે લોકો અભિષેક કરીએ છીએ. એ વખત અમારે આરતી પૂજન થાય છે. તો સાડા બાર એક દોઢ વાગે અમને થાય છે. બહુ લોકો આનંદ ઉત્સવથી આવે છે. એના જન્મદિવસે આ બધાને ભગવાન એમની બધાની મનોગત પ્રાર્થના કરે છે. આ મંદિરનું સ્ટ્રક્ચર જોઈને જ તમને લાગશે કે દાદા કેટલા પ્રભાવિત છે, કેમ કે પ્રભાવિત સિવાય લોકો અહીંયા આગળ આટલા બધા આવે નહીં. બધાની મનોકામના આજ સુધી કોઈની એવું પૂરું થયું નથી, એવું બન્યું જ નથી. જે બી બાધા રાખે છે એમની અહીંયા આગળ મનોકામના પૂર્ણ થઈ છે અને થવાની જ છે. એ મેં આવું છે. જય ભૈરવ.